જય સ્વામિનારાયણ. એક ડાયનામિક યુવક છે, એનો હાથનો હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઇઝ નાની છે, એટલે કોઈ પણ નિર્ણય એડવાન્સમાં લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી છે અને આ સૂર્યની આંગળી છે, પણ એ ખબર નથી ભાઈ ગુરુની આંગળી મોટી છે કે સૂર્યની મોટી છે, એના વિશે નથી કહેતો. આ શનિની આંગળી કર્મ પ્રધાન છે. સાથે આ બુધની આંગળી હટીને ચાલી રહી છે, એટલે આ વ્યક્તિની સોચ હટીને હશે અને કોઈ પણ કામ સોંપો, આ ઇન્ટેલિજન્ટ તરીકેથી કામ કરવાવાળો છે. એને એમ કે કે આ રીતે એ કોઈનું વાત ન માને, પણ પોતાની દિમાગ દોડાઈ અને ઇન્ટેલિજન્ટ મુજબ કામ. સાથે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંગૂઠાની અંદર એક નિશાની છે, આ છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે. અને બીજું અંગૂઠાની અહીંયા આગળ નીચે માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. આ આ સારામાં સારી નિશાની છે. આ લોજિકલી સમજાવવામાં માસ્ટર હશે અને આ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ. ભાગ્યે જ કોક હાથની અંદર અહીંયા આગળ માછલીનું નિશાન હોય. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છે ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો પણ એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. સાથે આ પ્રેમી સ્વભાવનો છે, હરેક ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. અને બીજું, આ વ્યક્તિ મદદો બધાની બહુ જ કરશે, પણ સામેવાળા વ્યક્તિ જો એને પૈસા પાછા ન આપે ને એનું માન પણ ન આપે ને તો પણ આ વ્યક્તિ મદદ કરે, કેમ કે આને એક જ લક્ષ્ય છે, લોકોનું ભલું કરવું, એમાં જ આનું છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને નીચે તરફ જઈ રહી છે. આ માઇન્ડ રેખાવાળો કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. સાથે જીવનમાં પાંત્રીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લઈ શકે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે અને કોઈ પણ કામ સોંપવાનું ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. અને આ માઇન્ડ રેખાવાળા કલ્પના જોરદાર કરે અને જે પણ કલ્પના કરે છે એ પદસ્થ કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. અને આ માઇન્ડ રેખામાં અહીંયાથી એક રેખા આવીને આમ જઈ રહી છે અને અહીંયા આગળ જોઈન્ટ નથી. જો આ જોઈન્ટ થાત ને તો આ એક મંગળ રેખા થાય, તો આને જમીન સાથે આને ફાયદો થાય, પણ આ અડધી છે. જો આખી થઈ જાત ને અમુક સમય પછી એ જોઈન્ટ થશે. જેથી જોઈન્ટ થશે ને આને જમીનોથી ફાયદા કરશે. આ એક મંગળ રેખા તરીકે કહેવાય છે. બીજું આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છે કેતુ તરફ જઈ રહી છે, ચંદ્ર કેતુની જોડે. આ અનોખી જીવન રેખા છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે ને સારામાં સારો ચાલશે. ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે. અને જો જન્મસ્થાન આગળ કરશે તો આ વ્યક્તિને ઓછી કમાણી થશે, પણ ત્યાંથી ટ્રાવેલિંગની એ કરશે ને તો એમાં એને ફાયદો થશે. અને આને જીવનની અંદર સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળશે. અને આ ચાર ધામના યાત્રાની નિશાની છે. આ ચાર ધામની યાત્રા કરશે એની નિશાની છે. બીજું, આ વ્યક્તિમાં પ્રોગ્રેસ રેખા જોરદાર છે. જો એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયા પ્રોગ્રેસ, અહીંયા પ્રોગ્રેસ રેખા છે, અહીંયા પ્રોગ્રેસ રેખા, અહીંયા પ્રોગ્રેસ. આમને ચાલીસ વર્ષની ઉંમર સુધી સળંગ દર બે વર્ષે, ત્રણ વર્ષે પ્રોગ્રેસ રેખા છે. એટલે આ વ્યક્તિને જબરજસ્ત પ્રગતિ થઈ છે. અને પછી આ પિસ્તાલીસ વર્ષે આ સારામાં સારી પ્રોગ્રેસ રેખાઓ છે આ જીવન રેખામાં. અને આના જીવનમાં ચડાવ ઉતરી બધું રહેશે, પણ એક સમય આવશે ને એ ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ જીવન રેખા સારામાં સારી છે. સાથે આ જીવન રેખામાં શુક્ર પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ સૂર્યની જોડે જઈ રહી છે. આ વ્યક્તિ નેટવર્ક માર્કેટિંગ ને માર્કેટિંગ દુનિયામાંથી રૂપિયા કમાશે. આ માર્કેટિંગમાં જબરજસ્ત હોશિયાર ઇન્ટેલિજન્સ છે. કોઈ કંપનીની અંદર કોઈક હેડ પોસ્ટ ઉપર હશે કે પોતાના બિઝનેસની અંદર કોઈક મોટી પોસ્ટ ઉપર હશે અને શુક્ર લગતા કામ કરશે, કેમ કે શુક્ર પર્વત આગળથી જીવન રેખામાંથી નીકળી રહી છે અને રાહુ ક્ષેત્ર આગળથી, આટલો ભાગ રાહુ ક્ષેત્રનો છે ત્યાંથી. એટલે આ વ્યક્તિની અચાનક પ્રગતિ, અચાનક નામના થશે. હા, સારામાં સારી ધનરેખા છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે અહીંયા આગળ આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની નિશાની છે અને એના આય કરતાં મોટા લોકોનો સંપર્ક જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારો છે અને આ ગુરુ પર્વત ઉપર આ ગુરુ વલય થઈ રહ્યું છે અને એક આ મલ્ટીપલ ધંધાની રેખાઓ છે અને એમાં આ ચોરસ થઈ રહ્યું છે અને આ સારામાં સારું છે. આ વ્યક્તિની કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, પર્સનાલિટી જોરદાર હશે, લોકોને સમજાવવાની ફિલ્ડ જોરદાર હશે, પણ ગુરુ પર્વત સહેજ મધ્યમ છે. ઓડિયો દ્વારા કેદીસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. ગુરુ પર્વતનો વિસ્તાર સારો છે, પણ સહેજ મધ્યમ છે. ઓડિયો દ્વારા કહીશ તો એને એનો ફાયદો થશે. આ સારામાં સારો ગુરુ પર્વત છે. આ મલ્ટીપલ બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને ગુરુ વલય છે, એટલે આ વ્યક્તિ કોઈ સંસ્થાની અંદર ટ્રસ્ટી બની શકે છે કે આ ધર્મની અંદર આગળ આવશે, સારામાં સારો. સાથે આ શનિ પર્વત છે. આ શનિ પર્વત સારો છે. શનિ પર્વત ઉપર પૈતૃક સંપત્તિનું નિશાન છે. આ ધનરેખા આગળ આ સારામાં સારી પૈતૃક સંપત્તિ મળશે એની નિશાની છે. અને બીજું અહીંયા થઈ રહ્યું છે.
આ એ પૈતૃક સંપત્તિની નિશાની છે. બાપ દાદાની જમીન હોય ને એમાં એને ફાયદો થશે. બીજું, આ જે ધનરેખા અહીંયા છે, પણ અહીંયા નાની નાની ધનરેખા છે. આ બધી ચોપન વર્ષે છે. આ ચોપન વર્ષે ત્રણ ધનરેખા છે અને પછી અહીંયા આગળ પાસઠ વર્ષે થઈ રહી છે અને અહીંયા આગળ ઉપર થઈ રહી છે. આ મની રિસીવર છે. આને ચોપન વર્ષે અનેક ધનરેખા છે, એટલે અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે. અને શનિ પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર અહીંયાથી રેખા આવી રહી છે, સૂર્યરેખા, અને બીજી એક આમ થઈને આ કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે એની નિશાની છે. બીજું એક આમ સૂર્યરેખા જઈ રહી છે, એક આમ જઈ રહી છે, એક આમ જઈ રહી છે, એક આમ જઈ. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે, કેમ કે આટલી બધી જ્યારે સૂર્યરેખા હોય ને એટલે આ વ્યક્તિ મલ્ટીટાસ્કરનો હોશિયાર હોય અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે એના કામનો વિસ્તાર સારો કરશે. બીજું, આ વિદ્યા રેખા છે. અને ભાઈ જનરલ નોલેજ જોરદાર હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ લોકો આને પૂછવા આવશે અને આ બધાનો જવાબ આપશે સારામાં સારો. એક્સ્ટ્રા ઓર્ડિનરી સૂર્ય પર્વત છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધનો પર્વત છે. બુધનો પર્વત સારો છે. બુધ પર્વત ઉપર જો એક, બે, ત્રણ બુધ રેખા છે. આ વ્યક્તિ પાસે જબરજસ્ત નોલેજ અને ઇન્ટેલિજન્સ હશે. બુધ પર્વતની સાઇઝ સારી છે, પણ બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે ને આ ભાગ ઉઠેલો છે. આને છે ને પૈસા કરતાં નામનાની વધારે છે. અને આ બાજુ જે બેઠેલો છે ને, એટલે કોઈ કંપનીની મિટિંગમાં ગમે એ ગયો હોય ને, જ્યાં આગળ બોલવાનું હોય ને ત્યાં ન બોલે, બહાર આવીને વિચારે અમારે બોલવાનું હતું, પણ સમયે જે બોલવાનું છે ને એ બોલી નથી શકતો. એક આ પ્રોબ્લેમ છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે સારામાં સારો. સાથે આ લગ્ન રેખા છે અને આ સંતાન રેખા છે. એક, બે, ત્રણ સંતાન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જામાં કમી છે, કેમ કે અહીંયા બધી બહુ જ બધી રેખાઓ છે, એટલે માનસિક ટેન્શન રહે. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. સાથે બહારનો મંગળ મધ્યમ છે, એટલે આ વ્યક્તિ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, ગ્રહણ વિચાર કર્યા પછી ડિસિઝન લેવાવાળો છે. પણ પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. અને આ સારામાં સારા બંને મંગળ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ શુક્રનો પર્વત છે. શુક્રનો પર્વત એ મધ્યમ છે, પણ આ લક્ઝરી લેખા ઢગલો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ શુક્ર પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કીધીશ એ વસ્તુ કરશે તો એનો ફાયદો થશે. પણ આ લક્ઝરી રેખા છે એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સાથે આ પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી જમ્પ ન લે, આ એની નિશાની છે સારામાં. સાથે અહીંયા આગળ શેર બજારની રેખા છે, પણ આ લોંગ ટર્મમાં છે, શોર્ટ ટર્મની. લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને તો ફાયદો થશે, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ. અને આ શુક્ર પર્વતનું ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એમને એનો ફાયદો થશે.
સાથે ચંદ્ર પર્વત તો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, જોરદાર. અને ચંદ્ર પર્વતમાં અહીંયા આગળ એક રેખા થઈ રહી છે અને અહીંયા આગળ ત્રિકોણ જેવું નિશાન થઈ રહ્યું અને અહીંયા ચોરસ થઈ રહ્યા છે. આ જે ચોરસ થઈ રહ્યા છે ને ચંદ્ર પર્વતમાં, આ સારામાં સારી વસ્તુ છે. કેમ કે આ જે ભાગ છે ને, એટલે આને વિદેશની ભૂમિથી રૂપિયા કમાવાના મોકો મળે, કાં કવિ બનવાના મોકા મળે. અને બીજું, જેને ચંદ્ર પર્વત સારો હોય ને, આ કલ્પનાશીલ જોરદાર હોય, જે કલ્પના કરે પદસ કરવાનો છે. અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર છે. કોઈ પણ વસ્તુને સો હજારની વસ્તુ હોય એને આઠસો નવસોમાં કે સાતસોમાં લેવી હોય ને, તો આ વ્યક્તિને કોને દે, જબરજસ્ત બાર્ગેનિંગ કરીને વસ્તુ સસ્તામાં લઈ શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. અને બીજું, આને કોઈ દી ડાયજેશન એટલે પેટની ખરાબી ન થાય, ચંદ્ર પર્વત પાવરફુલ હોય ને એટલે. અને ચંદ્ર પર્વત જોરદાર છે. અને સાથે અહીંયા આગળ આ રાઉન્ડ થયું છે અને સંગીત બહુ ગમે, એની આ નિશાની છે. આ સંગીત પ્રેમી હશે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસના છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. સાથે અહીંયા આગળ ગેપ પડી રહ્યો છે, એટલે પાંત્રીસ વર્ષની ઉંમર સુધી ખર્ચાળુ સ્વભાવ રહેશે આ વ્યક્તિનો. ગુરુ શનિ, ગુરુ બુધ અને શુક્ર અને મંગળ, આ ચાર ગ્રહનું કરવાનું છે. આ વસ્તુ કરશે એટલે એમને જે કંઈ પરેશાની હશે એ દૂર થશે. અને બીજું, આ ચંદ્ર છે, આ મંગળ છે, આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.